આવ્યા આવ્યા.
મારો ભાઈ.
Hello everyone, welcome back to my channel. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો ભાઈ અત્યારે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે અને કાલ રાતે છે ને એક 1:30 વાગે સુતા હતા, કેમ કે અચાનક મને શું કહેવાય સરપ્રાઈઝ મળી ગયું હતું બર્થડે નું, કેક કટિંગ ને એવું બધું મારા ભાઈ તરફથી. તો બસ પછી રાત્રે જો એવું બધું કરીને આવ્યા અને અત્યારમાં મેં બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આજે છે 25 નવેમ્બર, મારો બર્થડે. તો પહેલા તો ફટાફટ બધા વિશ કરી દેજો બર્થડે ની. અને બસ સવાર સવાર હું રાજ ક્યાં જવાનું છે?
જય મહાદેવના મંદિરે આપણે. Happy birthday, God bless you.
Thank you.
આમનામ આગળ પ્રગતિ કરો, આગળ વધો. બસ, બાકી તો આપણે ઊભા જ છીએ પાછળ.
હા, એ તો છે, તમે છો તો જ આ બધું છે. Thank you by the way.
Thank you ન હોય, સપોર્ટ એકાબીજાનો સપોર્ટ તો હોય તો જ આગળ એકાબીજા વધી શકે, બાકી ન વધી શકે.
તો કઈ નહીં, હા ના ના એ તો છે જ ને. હા એ તો છે જ, એકબીજાનો સપોર્ટ હોય તો જ આગળ વધે. અને રાજનો અને મારી ફેમિલીનો શું કહેવાય કે સપોર્ટ છે.
હા,
અહીંયા હોત અને મારા મમ્મી પપ્પા, મારા ભાઈ બહેનનો સપોર્ટ છે, ગામડેથી મારા સાસુ સસરા બધાનો સપોર્ટ છે, એટલા માટે જ હું અહીંયા છું અને એ બધા માટે thank you so much. તો કઈ નહીં, ચાલો હવે તો છે ને આજ સોમવાર હોતન છે અને મારો બર્થડે હોતન છે, તો મહાદેવના દર્શન કરવા જવાનું છે પેલા તો, હે ને રાજ?
હાલો બધાને દર્શન કરાવીએ.
હા તો કઈ નહીં, ચાલો પેલા તો સૌથી બધાને હે ને દર્શન કરાવી અને નીકળીએ હવે તો. પેલા મંદિરે આવીને દર્શન થઈ ગયા કા મમ્મી?
હા હો, બહુ સારા દર્શન થયા મહાદેવના.
હા, અને મસ્ત અહીંયા નજારો બહુ મસ્ત છે. જો હું રાજ દર્શન થઈ ગયા? તો બસ મંદિરેથી આવીને બપોરનો ટાઈમ થઈ ગયો હતો ને, એટલે પછી રાજ કહે છે કે આપણે છે ને સેન્ડવિચ બનાવી નાખીએ, કેમ કે આમી તારો બર્થડે છે. તો જો અહીંયા છે ને સેન્ડવિચ આપણી શેકાય છે અને અહીંયા આપણી સેન્ડવિચ છે ને ભરવાનું કામ કરે છે રાજ. હું કેવું રાજ? જમીને થઈ ગયા છે અમે તૈયાર, કેમ કે છે ને અત્યારે નક્કી થયું છે કે જવું છે બહાર અને જવાનું છે રામમઢી. તો જવાનું છે ને હું, રાજ અને મારા મમ્મી પપ્પા, અમે ચાર જણા જઈએ છે. આખું ગિરનાર જેવું જ છે કા? હા,
ગિરનાર, મિની ગિરનાર.
ગિરનાર
પગથિયા નાના છે.
પગથિયા એકદમ નાના છે કા?
લે ને જોજે.
હાલો, ગિરનાર ચડી લીધું.
ગિરનાર જઈને આવતા રહ્યા.
ઘણી વાર લાગી.
હા હા, અહીંયા તો નજારો છે.
આપીને નાખી દીધું.
તાપી નદી હો, મસ્ત દેખાય અહીંયાથી બધું નીચે. પણ એકદમ, પણ દાદરા એકદમ ઝીણકા ઝીણકા છે ને, ધ્યાન રાખવું પડે. હવે ક્યાં જવાનું? હાલો, ઉતરો ઉતરો. ગિરનાર ઉતરી ગયા.
હે ભગવાન, ગિરનાર ચડીને ઉતરી ગયા.
10 મિનિટમાં ગિરનાર ચડીને ઉતરી ગયા હોતા.
નદી કેવી છે, મસ્ત જોઈએ.
હા, નદી મસ્ત છે, મસ્ત નજારો છે અહીંયા. આમાંથી નીકળવાનું હોય,
ભોયરામાં નીકળવાનું હોય, પણ જવું હોય તો જાય ને, બીક લાગે એમાં. બીક લાગે
ભોયરામાંથી નીકળવાનું.
ક્યાં?
ભોયરામાં.
તો ક્યાંથી જાવ?
અહીંયા એક ભોયરું છે આ. હાલ,
તો સાહેબ નીકળવાનું.
ભોયરામાંથી નીકળવાનું.
હા, આપણે.
આવી જાવ.
હા, તો ચોખ્ખું દેખાય જી.
આપણે કરશે.
હા હા, જાડા માણસને તો
ભૂલ કરી.
નહીં પડી જાય.
આ, નીકળી ગયા બહાર હો, નીકળી ગયા.
સરખા જવાનું.
મુંજાઈ જવાય, મુંજાઈ જવાય.
આવ્યા આવ્યા આવ્યા.
આવી ગયા મારો ભાઈ.
થાય.
આમાંથી જવાનું છે,
એમાં ક્યાંથી જવાનું હશે?
આયા આયા
પણ ઈ નીકળાય ત્યાંથી.
ના નથી જવું.
હવે એ ધંધી ન કરાય.
આ દાંતમાં ત્યાં જવાનું.
ખબર નહીં આમાં ક્યાંથી જવાનું હશે.
એ અંદર જવાનું છે.
હા, એ હા ને અંદર ભરેલા છે.
હા.
મોટી ઓલી નથી આવતી ગિરનારમાં, બધું અંદર અંદર આ બાજુ હાલો.
ભરેલા છે અંદર બાપા.
હા, જાવું કે તમારામાં?
હા.
હા, તે હાલો, મને કઈ ન બીક લાગે. મિની ગિરનાર, ગિરનાર ચડીને ઉતરી હોતન ગયા અમે 10 મિનિટમાં. ગિરનાર જઈ આવ્યા.
હા, ગિરનાર દર્શન કરીએ.
જો ગિરનારના દર્શન કરી લો બધા, મિની ગિરનારના. કેટલું મસ્ત છે અહીંયા. અને અમે થોડીક જ વારમાં છે ને દર્શન કરી લીધા.
એ તો જુનાગઢ જાય તો ખબર પડે.
હા, તે આપણે તો જઈ આવ્યા જ છે જુનાગઢ તો.
હા, પણ દાતાર નથી ચડ્યા નથી.
હા, દાતાર નથી ચડ્યા.
અહીંથી જવાતું.
જો અહીંથી જવાતું, અહીં પણ અહીંયા તો બંધ છે હો. હા, ક્યાં છે?
એક જ જગ્યા છે જવાનું.
આમ ઘણું આ મોટું છે હો, પણ આપણે આ હું એક સાઈડ થી જ આવ્યા ને એટલે. હા.
અહીંયા નાખી દે, આગળ નાખી દે, અંદર બહાર ન પડવું જોઈએ. હા, ઢોરાવું છે.
રામમઢી તો જઈ આવ્યા, હવે છે ને અમે ઇસ્કોન મંદિર જઈએ છીએ, અહીં બાજુમાં જ છે. તારે જવું કે? મમ્મી તો જો આગળ દોડતી જ જાય.
જલ્દી જલ્દી હવે હાંજ પડી ગઈ ને.
હા, હવે હાંજ પડવા માંડી છે.
એટલે જલ્દી હવે અહીંયા એક સ્થળ રહી ગયું છે તો દર્શન કરીને હવે જાય ઘરે.
હા, ઇસ્કોન મંદિર. હું એકવાર અહીંયા આવી હતી. બહુ મોટી જગ્યા છે. તો રામમઢીથી ઘરે આવીને સીધે છે ને મેં રસોઈ બનાવવાનું કામ કર્યું અને રસોઈમાં છે ને એકદમ સાદું સિમ્પલ ડિનર બનાવ્યું છે. તો અહીંયા બનાવ્યું છે મેં એકદમ સાદું અને સિમ્પલ ટમેટાનું શાક, છાશ, રોટલી અને જો અહીંયા તારક મહેતા પણ ચાલુ છે આપણું. હું કેવું રાજ, જમવું કે ભૂખ લાગી કે?
તો હવે તો લાગી જ નહીં.
હા, તો કઈ નહીં, આજનો આખો દિવસ તો છે ને આવી જ રીતે જ ગયો છે ફરવામાં. સવારમાં છે ને અમે મહાદેવના દર્શન કરવા ગયા, બપોર પછી રામાપીર બાપાના દર્શન કરવા ગયા અને મારો બર્થડે છે ને બહુ જ મસ્ત ગયો છે. અને એમાં પણ તમે બધા બહુ સરસ સરસ કોમેન્ટ કર્યા છે, વિશ કરી છે, ઇન્સ્ટામાં પણ બહુ બધા વિશ કરી છે. તો કોઈને છે ને રિપ્લાય નથી દેવાનો, કેમ કે આજે સવારની દોડાદોડીમાં છું, પણ રિપ્લાય આવશે, થોડુંક લેટ થઈ જાય. તો દિલથી thank you so much. અને કોઈને રિપ્લાય ન દેવાય તો પણ thank you so much બધાને. હું અત્યારે લાઈવમાં જ એટલે કહી દઉં છું. તો કઈ નહીં, હવે છે ને આપણે આ બ્લોગને અહીંયા જ એન્ડ કરી નાખીએ અને મળશું આપણે આવતા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. અને ફટાફટ છે ને લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીની સાથે. અને ચેનલમાં નવા હોય ને તો ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો કઈ નહીં, ચાલો હવે આપણે મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.